નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને the press of India ન્યૂઝના બિઝનેસ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. બોલો ભાઈઓ.
હા.
મજા આવી?
હા.
ગોલામાં એકદમ બેસ્ટ કામ છે હિન્દવાળાનું અને અહીંનો કેડબરી ફ્લેવર બહુ સોલિડ આવે છે.
બહુ સરસ ગોલો છે, સ્વાદિષ્ટ ગોલો છે, સારો ટેસ્ટ છે, ઘણો ફેર છે. મિનરલ વોટર બરફમાંથી ગોલો બનાવે છે અને ઘણો સરસ ગોલો હોય છે, ચોખ્ખો માલ વાપરે છે અને બહુ સરસ હોય છે ગોલો.
કલર અને બરફનો છોલનું જે મિશ્રણ હોય છે તે ખૂબ જ પરફેક્ટ હોય છે.
કામ વ્યવસ્થિત છે. ડ્રાયફ્રૂટ વાળા ગોલા મસ્ત ના આવે.
ગોલા ભાવે છે?
ભાવે.
કેવા કોઈ છે ગોલા?
મસ્ત ના.
તમે જય હિન્દ સ્પેશિયલ ગોલો બહુ સરસ ટેસ્ટ લાગે છે.
ના ના, બહુ સારો છે અને એકદમ નેચરલ. આ લોકો બધું જે પ્રોડક્ટ છે બધી ઓર્ગેનિક અને નેચરલ વાપરે છે.
આ કેટલા વર્ષોથી આપ લારી ચલાવી રહ્યા છો?
અમે છેલ્લા 20 વર્ષથી આ લારી ચલાવી રહ્યા છીએ. સ્ટીક ગોલા તથા ડીશ ગોલા પણ મળી જશે. પાર્સલ સુવિધા ઉપલબ્ધ છે અને તમામ પ્રકારના કલરમાં આપને નેચરલ ટેસ્ટ મળશે. છઠ્ઠા મહિનાની 5 તારીખ સુધી 2 મહિના સુધી ડિસ્કાઉન્ટ, વેકેશનના 2 મહિના સુધી. 120 વાળો ગોલો 100 રૂપિયામાં, 140 વાળો 120 રૂપિયામાં, 180 વાળો ફક્ત 150 રૂપિયા.
આવા વધુ વિડીયો જોવા માટે the press of ઇન્ડિયાનું અમારું ફેસબુક પેજ અવશ્ય લાઇક અને ફોલો કરો. Radhesh Buddhbhatti, the press of India news.